લીંબડી હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક એટલે લીંબડી પીર ભડિયાદ ખાતે યોજાતી અગિયારમી ઉજવણી. લીંબડી ઉટડી રોડ પર આવેલ પીર ભડિયાદની દરગાહમાં હિન્દુ સમાજના ચાવડા પરિવાર દ્વારા અગિયારમીની ઉજવણી કરવામાં આવે છે. અગિયારમી એટલે કે ગોસ આઝમ દસ્તગીરની યાદમાં અગિયારમા ચાંદે આ ઉજવણી કરવામાં આવે છે, ત્યારે હિન્દુ સમાજના ચાવડા પરિવાર દ્વારા આ ભડિયાદ પીરની દરગાહ પર બટેટાની અકની બનાવી નિયાજ રૂપી આવનાર તમામ લોકોને જમાડવામાં આવે છે અને આ અગિયારમીની ઉજવણી દર મહિનાના અગિયારમા ચાંદે કરવામાં આવે છે. ત્યારે અગિયારમીના દિવસે હિન્દુ મુસ્લિમ ભાઈઓ અને બહેનો સાથે નિયાજ એટલે કે ભરપેટ ભોજન કરે છે. ત્યારે કહી શકાય કે લીંબડી ઉટડી રોડ પર આવેલ પીર ભડિયાદની દરગાહમાં અગિયારમીના રોજ હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળે છે. જો આવું સમગ્ર દેશભરમાં આ રીતે હિન્દુ મુસ્લિમ એકતા થાય અને આ રીતે ભાઈચારાની જિંદગી જીવે તો દેશ પ્રગતિશીલ બને. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.